રાજકોટના શાસ્ત્રી મેદાન ખાતે એગ્રી એક્સપો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવશે. તારીખ ત્રેવીસથી પચીસ ડિસેમ્બર સુધી એક્સપોનું આયોજન કરાશે. ખેતી દેશની તાકાત થીમ આધારિત આ એક્સપો ખેતી તરફ દોરી જવા અને ગ્રામીણ અર્થતંત્રને વેગ આપવા માટેનું એક શ્રેષ્ઠ સાધન બનશે. આ એક્સપોમાં ભારતની એકસો પચાસથી વધુ કંપનીઓ ભાગ લેશે. આ એક્સપોમાં બે હજારથી વધુ નવીન ટેકનોલોજી અને અદ્યતન સાધનોનું જીવંત પ્રદર્શન કરાશે.
અ, મારું નામ ચિંતન ભટ્ટ છે. સ્પાર્ક મીડિયાનો હું સીઈઓ છું. અમે લોકો ઇવેન્ટ અને એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરીએ છીએ. એમાં રાજકોટમાં અમે ચોથું એડિશન એગ્રી વર્લ્ડ એક્સપોનું કરવા જઈ રહ્યા છે, કે જેમાં નવીનતમ શ્રેષ્ઠ પ્રોડક્ટો ખેતીવાડીને લગતી જે છે એ છે, એનું પાર્ટિસિપેશન હશે. દોઢસોથી વધારે કંપની અને બે હજારથી વધારે પ્રોડક્ટનું અહીંયા નિદર્શન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી ડિપાર્ટમેન્ટ, ભારત સરકારનું એમએસએમઈ ડિપાર્ટમેન્ટ સહયોગ કરી રહ્યું છે, જેથી જે એમએસએમઈ છે એને સબસિડી રેટ ઉપર અહીંયા સ્ટોલ પ્રાપ્ત થાય તથા અઢારથી વધારે પુરસ્કૃત ઓર્ગેનિક ખેતીવાળા જે છે એ લોકોને અમે સ્ટોલ આપી રહ્યા છે. આખા ગુજરાતમાંથી પચીસ હજારથી વધારે ખેડૂતો તથા ગુજરાત, રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર જે સરાઉન્ડિંગ સ્ટેટ છે ત્યાંથી પાંચ હજારથી વધારે ડીલર ડિસ્ટ્રીબ્યુટરનો આવવા માટેનું અમે આયોજન કરેલું છે. આ ખેતીનો ઉદ્દેશ જે છે એ આત્મનિર્ભર ભારત અને સ્માર્ટ ગ્રામીણ વિકાસની યોજના હેઠળ જે કરવામાં આવ્યો છે, નરેન્દ્ર મોદી સાહેબનું છે સસ્ટેનેબલ ફાર્મિંગ, એનો ઉપયોગ છે. આ એક્ઝિબિશન જર્મન ટેકનોલોજી દ્વારા બિલ્ટઅપ ચાલીસ બાય પંચોતેરના બે ડોમમાં અમે બિલ્ટઅપ કરેલું છે અને ત્રણ દિવસનું જે આયોજન છે, ત્રેવીસ, ચોવીસ, પચીસ ડિસેમ્બર, શાસ્ત્રી મેદાન, લીમડા ચોક, તેમાં પચીસ હજારથી વધારે ખેતીવાડીને લગતા લોકો એક્ઝિબિશનમાં વિઝિટ કરશે તેવી અમારી ધારણા છે.